Bhavnagar શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યુ સી સીના કાયદા વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તથા ભાવનગર શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇકબાલભાઈ આરબની આગેવાની હેઠળ આજરોજ તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ ભાવનગર શહેર જિલ્લામાં નવા જ આવેલા અને આજે પ્રથમ દિવસે જેમણે ચાર્જ સંભાળ્યો છે તેવા જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષ કુમાર બંસલને રૂબરૂ મળી એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં ખાસ કરીને યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના કાળા કાયદા સામે વિરોધ વ્યક્ત કરી આવેદનપત્રમાં જણાવાયું હતું કે યુનિફોર્મ સિવિલ કોડ એ બંધારણના કાયદા વિરુદ્ધનું કાર્ય છે. આ એક કોમની ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ મારવાનું કામ છે, જેમાં ખાસ કરીને નિકાહ, વારસાઈ હકો, તલાક અંગેના કેસો સહિતના જે ઇસ્લામે મુસ્લિમ સમાજને હકો અને અધિકારો આપ્યા છે તે યુસીસી આવતા તમામ હકો બંધ થશે, તેનો મુસ્લિમ સમાજે આજે વિરોધ નોંધાવ્યો છે. જેના ભાગરૂપે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ યુસીસીનો કાયદો ગુજરાતમાં લાગુ કરવામાં ન આવે તેવી લાગણી અને માંગણી પણ કરવામાં આવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.